ડભોઈ ખાતે ગાયત્રી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે શ્રીમદ ભાગવત કથાનું આયોજન શાંતિકુંજ હરિદ્વારથી આદરણીય ડોક્ટર ચિન્મય પંડ્યાજીની પ્રેરણા માર્ગદર્શનથી યુવાનોમાં જાગૃતિ લાવવા માટે રશ્મિકાબેનના યથાર્થ પ્રયત્નોથી ચોવીસમી મેથી ત્રીસમી મે સુધી એમ સાત દિવસ સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું છે કથા વ્યાસ પુત્રી ખ્યાતિ પટેલ

અને સરહદ પર દિવસ રાત દેશની રક્ષા કરતા સૈનિકોની રક્ષા કાજે આ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્રીસમી મેના રોજ વિરાટ દીપ યજ્ઞ માધ્યમથી સૌની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવશે અને કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે

તેમજ શાંતિ કુંજ હરિદ્વારથી શ્રદ્ધે ડોક્ટર સાહેબ તેમજ જીજીના આશીર્વાદથી તેમજ યુવાનોના સમ્રાટ એવા ચિન્મય ભૈયા અને જ્યારે દભોઈ દર્ભાવતી નગરીની અંદર ચરણો પડ્યા એનો પ્રાદુર્ભાવ થયો એમનાથી આ દર્ભાવતી નગરીના યુવાનો તૈયાર થયા એ તૈયાર કરવામાં મુખ્ય રશ્મિમાં જે અમારા સૌના માર્ગદર્શન અને પ્રેરણા સ્ત્રોત છે એમના માર્ગદર્શનથી આ યુવાતી

વિજયભાઈ તેમજ તથા રેખાબેન તથા તેમની સુપુત્રી જલ્પાબેન છે સાથે ગાયત્રી પરિવાર ડભોઈના પરિજનો સહયોગી દાતાઓ છે આ આ કથાનો મુખ્ય ઉદ્દેશ એક જ છે કે જે આપણા ભારત દેશ ઉપર વિશ્વ ઉપર જે સંકટ આવી રહ્યું છે તો ભારત દેશની રક્ષા કરવા માટે જે સૈનિકો તત્પર છે એમાં શહીદો થયા છે એમના આત્માની શાંતિ માટે તેમાં જે શહીદો આજે ખડા પગે ભૂત તરસ વેઠી અને ભારત માતાની રક્ષા કરી રહ્યા છે એના રક્ષા માટે અહીંયાથી આ કથાનું આયોજન થયું છે અને એના માટે આ અહીંયા જ્યારે ત્રીસ મેના વિરાટ પુસ્તક વિરાટ દીપ્યજ્ઞાના માધ્યમથી આ કથાનું પૂનાહુતિ સંપન્ન થશે એમાં અનેક મંત્રો દ્વારા સૌના સુરક્ષા માટે સૌની શાંતિ માટે અહીંયાથી પ્રાર્થના કરવામાં આવશે